છોટાઉદેપુર જિલ્લામાં વધુ એક બ્રિજને નુકશાન થવા પામ્યું છે. છોટાઉદેપુર નજીક આવેલ ઓરસંગ નદી પરના બ્રિજ ઉપર ભૂવો પડ્યો હતો. નેશનલ હાઇવે છપ્પન ઉપર સ્થિત આ બ્રિજ છે. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાને જાણ થતાં સાંસદ જશુભાઈ રાઠવા ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બ્રિજ પર પહોંચી જવાબદાર વિભાગોને સૂચિત કર્યા હતા. ગઈકાલે જ પાવીજેતપુરના સિહોદ ગામે ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી જતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. હવે છોટાઉદેપુર નજીકના બ્રિજને નુકસાનથી લોકો ભયભીત થયા છે.
માણસો એટલા મોકલાય દો એટલે આજુબાજુથી પથ્થર મેં મુકાય. પોલીસ બંદોબસ્ત તમારા લેવલથી પોલીસ સ્ટેશને જાણ કરી દો. હા, ડોન બોસ્કો વાળો અને અકસ્માત સર્જાયો બ્રિજમાં.
હવે અમે દૂધ ભરાતા હતા તો આ રસ્તો એવો આવ્યો, ભોગળો પડી ગયો, તો અમે ઝાડ નીચેથી લાવીને તોડીને અહીં ઊભા કર્યા અને બહુ અંદર કિરાડ પડી છે એમ ને રસ્તો બંધ થઈ જતો તો અમે કે રીતે સફર કરી જશું? રસ્તો જ પૂરો બંધ થઈ ગયો, ચોકઅપ સિહોદ જેવું થશે અહીંયા આગળ બી એમ. આ અલીરાજપુર એમપી જવા માટેનો, છોટાઉદેપુરથી એમપી જવા માટેનો રસ્તો છે. આ બ્રિજ બહુ મોટો ભોગળો પડી ગયો તો કોઈ અંદર પડતું તો લાપતા થઈ જતું, પણ અમે જોઈ કે દોડા લાવીને અહીં મૂક્યા એમ. બિંદુભાઈ ભદુભાઈ રાઠવા, છોટા અહીં કાચેલ ગામ.